જી માડી,
ડોંગર સુધી જવું લેતા જા.
વહી આવો, વહી આવો, હાલો લ્યો ખોલ દો. એવું નથી,
માર્યા તારી જવાય મારી હારો પડી ગયો.
એ ખોટા નથી પાડતા.
આ તમારા જે માયા તમા
ખોટા નથી પડતા.
હા હા
એ આમાં માયાભાઈ ને ઓળખો? માયાભાઈ
માયાભાઈ, માયાભાઈ ને તમારા આહાર આવ્યા ભાઈ ને
હા, માયા ભાઈ અમારા ભત્રીજો.
બરાબર. તો માયાભાઈને મળ્યા તમે ક્યારે?
હા
માયા નહીં તો આમ આવે કાકા, એમાં ભગુડા યાર માતાજી માંડવો હોય ને તો ઘડીક સાપડી આવીને ઉયા જાય.
હા હા, બરાબર. એ પણ એટલે આમના આમના જેવા લાગે છે અણહાર માયાભાઈનો
હે દરેક લાગે માયાભાઈ ને.
હા, થોડીક આવે છે હો બા,
એમ.
માયાભાઈ જ છો માડી.
આવે છે બા.
હે
એ આઈમાં માયાભાઈ જ છું.
હા, એ આલે
માયાભાઈ જ છે જો. અરે બાપા, તો ઓલા આ જો ટીપાડું.
આ માયા ભાઈ બોલો તો ખરા.
પણ આમ સમાજ હોય, હામટો સમાજ હોય ને તારે આવે તે ઘડીક સાપડી આવીને મેં માતાજી મોગલ માં આવે.
ચેટેથી જોઈ
હા, પણ પેલું શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનો હે ને.
પડકે તો ગેલા રહી પછી પાછું મગજનું.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, માયાભાઈ આહિરને તો આપણે બધા મિત્રો ઓળખીએ છીએ. ગુજરાતના સૌથી મોટા કલાકારોમાં માયાભાઈ આહિરનું નામ પણ આવે છે. તો મિત્રો, માયાભાઈ આહિર પોતાના કોમળ સ્વભાવના કારણે ખૂબ જ જાણીતા છે. તો મિત્રો, તે માત્ર સ્ટેજ ઉપર નહીં પરંતુ રિયલ લાઈફમાં પણ તે એટલા જ કોમળ સ્વભાવના છે. કેમ કે મિત્રો, આ એક વિડીયો માયાભાઈ આહિરનો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો બે માળી છે એમને માયાભાઈ આહિર પોતાની ગાડીમાં બેસાડે છે અને મિત્રો તે આ જે માળી છે એમને ખબર પણ નથી હોતી કે તે જેમની ગાડીમાં બેઠા છે તે ખરેખર માયાભાઈ છે. તો મિત્રો, છેલ્લે પછી માયાભાઈ આહિર તેમને જણાવે છે કે તે પોતે જ માયાભાઈ આહિર છે. ત્યારે મિત્રો તમે જોયું કે આ માળી છે એ પણ મિત્રો ખૂબ જ કોમળ સ્વભાવના છે અને તે પણ મિત્રો કે કેવા સ્વભાવથી માયાભાઈ આહિરને સરસ મજાનો જવાબ આપે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.